નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. SC.ST લઈને આખા દેશમાં આજે બંધ એલાન આપ્યું હતું. એ જ રીતના છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પણ જે નિયમિત રીતે લારી તેમજ દુકાનો બંધ રાખી હતી અને પૂરી પૂરી તરફ સમર્થન આપ્યું હતું. મિત્રો, વાત કરવામાં આવે તો SC.STને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપ્યો હતો, એની વિરુદ્ધમાં આખા દેશની અંદર જે SC.STના લોકો છે એ આજે રોડ પર ઉતરી ગયા હતા. અને સાથે સાથે વાત કરવામાં આવે તો કેટલાક જિલ્લામાં તો ટોટલી એસટી લોકો હોય છે, ત્યાં આગળ વધારે બજાર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જ્યાં મિત્ર, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની ને ભારતની તમામ માહિતી આજે જે પણ ઘટના ઘટે એ આપણે જોવાના છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વાત કરવામાં આવે તો આને લઈને બધા જ લોકો વિરોધ કરી રહ્યા છે. તેમજ એમ જોવા જઈએ તો છોટાઉદેપુર જિલ્લાના કેટલાક તાલુકામાં નિયમિત રીતે બજાર પણ બંધ રહ્યો છે. નસવાડી, તણખલા તેમજ અન્ય તાલુકા પણ ખૂબ જ રીતે સમર્થન સારી રીતે આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આને લઈને ઘણા લોકો વિરોધ કરી રહ્યા છે. SC.STના લોકો છે એ રોડ પર ઉતરી ગયા છે. રોડ પર જે એક જ માંગ છે કે જે પણ અમારા પર ચુકાદો આપ્યો છે સુપ્રીમ કોર્ટ દ્વારા એમને દૂર કરવામાં આવે, આ રીતના પોસ્ટર સાથે રેલીઓ કરવામાં આવી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે પણ એક રેલી થઈ હતી. આજે પણ આખા દેશ બંધ એલાન માટે જે દરેક રાજ્યની અંદર જે પણ SC.STના જે લોકો છે એ આંદોલન કરી રહ્યા છે. અને જે ગુજરાતની પાટનગર યાની કે ગાંધીનગર દ્વારા પણ ત્યાં આગળ રેલી કરવામાં આવી છે. અને ઠેઠ જે બાકીના જે લોકો છે એ આઉટના સ્ટેટના રાજ્યના લોકો છે એ દિલ્હી સુધી પહોંચી ગયા છે. જી હા મિત્રો, કેમ કે આજે જે પણ ઘટના ઘટશે, જે પણ માહિતી આવશે એ આપણે આ ચેનલ પર જોવાના છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.